નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બહારવટિયાની ચિઠ્ઠી બનેલી ઘટના વિશે. આજ રાતે અમે તમારું ગામ ભાંગવાના છીએ. મરદાઈનો જેને ગો હોય એ હથિયાર લઈને ગામને ઝાંપે ઊભા રહે. રાણપુરથી એકાદ ગામને અંતરે આવેલા નાગનેશ ગામને ઝાંપે બહારવટિયાની જાસા ચિઠ્ઠી ટીંગાતી હતી. જાસા ચિઠ્ઠી બંધાણી છે એવી વાતે ગામ આખાના અન્ન પાણી ઉડી ગયા હતા. શું કરવું એની ગળમથલ શરૂ થઈ. કાંઈ ન સૂઝ્યું એટલે આંધળી ભેંસ મોઢવે જાય એમ સૌની નજર રાણપુર માથે ગઈ. બે ત્રણ જણા રાણપુર જાય અને છાપાવાળાને ખબર આપે. લ્યા, છાપાવાળા કાંઈ તોપું રાખે છે? તીખળી બોલી ગયો. ભલે, પણ એની પાસે ઘણા રસ્તાઓ. રસ્તો કાંઈ કલમથી નીકળશે? એ તો વળતા દીએ સમાચાર છાપશે કે ગઈ રાતે નાગનેશ મંગાણું. વાત કરનાર મળમાળો હશો. છાપામાં બેઠા છે એ તો બામણ અને વાણિયા છે, કાગના વાઘ. પણ ખબર દેવામાં આપણું શું જાય છે? આપણાથી તો કાંઈ થવાનું નથી. પછી અને રોંઢળિયા વેળાએ નાગનેશથી બે જણ ચિઠ્ઠી લઈને રાણપુર આવ્યા. સૌરાષ્ટ્રની ઓફિસના દરવાજે ઊભા રહ્યા. બોલો, કોણ છે? ચોકીદારે ટપાર્યા. છાપાવાળાનું, એટલે કે તંત્રીનું. હા, એમને જ મળવું છે. ક્યાંથી આવો છો? નાગનેશથી. રજા લઈ આવું કહીને ચોકીદાર કાર્યાલયમાં ગયો. અમૃતલાલ શેઠ બહાર હતા, પણ ઝવેરચંદ મેઘાણી હાજર હતા. ચોકીદારે વાત કરી. મેઘાણીભાઈએ રજા આપી. ખચકાતા બે જણ મેઘાણીની ખુરશી પાસે આવીને ઊભા રહ્યા. તમે નાગનેશથી આવો છો? ભરાવદાર મૂછોનો, મોટી ઉપરી આંખોનો, લાંબા ઓળિયાનો ચહેરો ઊંચો થયો. પેલા આગંતુકોએ બોલવાને બદલે બહારવટિયાનો જાસો તેમના હાથમાં મૂક્યો. મેઘાણીએ જાસો વાંચ્યો. સૌરાષ્ટ્રની રસધારના લેખકની આંખમાં શહીદી, સમર્પણ અને મર્દાનગીની કઈ કેટલી સિંદૂર વર્ણી ખાંભીઓ એ ચિતરાઈ ગઈ. ચિઠ્ઠી ક્યાંથી મળી? ગામના રખેહરે ચાપેથી છોડી. પછી કાંઈ સૂઝતું નથી, પણ વઢવાણ પોલીસને જાણ કરી. કે પણ વઢવાણ પોલીસને જાણ કરી? છેટું પડે ને જોખમનો પાર નહીં. શાનું જોખમ? વઢવાણ જનારાના નામ બહારવટિયા જાણે તો એના આખા કુટુંબના કટકા કરે. મેઘાણી હસી પડ્યા. એટલી બધી વાત ને ત્યારે? એ તો ખોળામાં ખાપણ લઈને મરવા નીકળ્યા છે, પણ અમારા છોકરા રઝળી જાય ને બાપુ.
ગામમાં કોઈ હોશિયાર પકડે એવું છે? પણ પેલા ખોટકાઈને ઊભા રહ્યા. પણ હથિયાર તો છે ને? એ તો હોય જ ને. તમે આમ ફાટી પડશો તો શું થશે? સૌરાષ્ટ્રની રસધારની શૌર્ય ગાથાઓ લખનાર એ કલમનો ધણી સામે ઊભેલા આદમીઓની મૂછો ઉપર થડમથડાના મહેણા બાંધી રહ્યો હતો. એના ગળામાંથી એ કાઠિયાણી ભાષાનો કઠોર મર્મ હોઠ પર ફરફરી ઉઠ્યો કે ઓય મૂછડા, તમે કાંક રસ્તો કાઢો સાહેબ. પેલા ઓચરિયા, આમાં રૂડો રસ્તો કાંઈ ન નીકળે ભાઈ, મારે પોતાના બહારવટિયા સામે ઊભવું પડે. કહીને મેઘાણીએ લોટકા હોકારાની રાહ જોઈ પણ કાંઈ ન મળ્યું. હાલો કહીને એ કડેડાટ ઊભા થયા. ભીતે લટકતી બંદૂક લીધી, માથા ઉપર સાફો મૂક્યો. હું જ નાગને સાવું છું, હાલો. અને કાગળની દુનિયામાંથી ઠેકડો મારીને મેઘાણીને કાજળ ઘેરી રાતનો મુકાબલો અંકે કર્યો. રાણપુરથી છાપાવાળા આવ્યા છે એવી વાત સંભળાણી ત્યારે ગામમાં થોડોક સળવળાટ થયો. માંદું માણસ પડખું ફરે એમ ગણ્યા ગાંઠા માણસોની હલચલ દેખાણી. થોડાક માણસો ગામને ચોરે આવ્યા, થોડાકને પાનો ચડ્યો. તે હોશિયાર હથિયાર લઈને આવ્યા. છેવટે સૂરજ જતો રહ્યો. મેઘાણી એમની બંદૂક સજ્જ કરીને બેઠા હતા. સોપો પડવાનો વખત થયો અને ફૂટેલા ઘડામાંથી પાણી વયું જાય એમ ચોરે આવેલા ગ્રામજનો એક પછી એક નોખ નોખા બહાના બતાવીને જતા રહ્યા. મેઘાણીએ એકાકીપણાના અહેસાસને ઉપલા હોઠ તળે દબાવીને થોડી રમૂજ માણી લીધી. હવે તો મુકાબલો જ એક ઉપાય હતો. અધરાતનો ગજર ભાંગ્યો. ગામને ગોંદરે કૂતરા ડાડવ્યા. જોત જોતામાં 8-10 ઘોડા ડાબલા વગાડતા ગામના જાપેથી દાખલ થયા. ખબરદાર! ગામના ચોરેથી ઘેઘૂર ગળાનો નિર્ભયતા અને કઠોરતાથી ધધકતો એ પડકારો ઉઠ્યો. બહારવટિયા પ્રથમ તો વહેમાયા, પછી અચંબાણા અને પડકારથી થોડા હેબતાણા પણ ખરા કે ગોત ગોત ન જડે એવો આ પડકારો ગામમાં આવ્યો ક્યાંથી? જો આગળ વધ્યા તો ભરેલી જ છે, સગી નહીં થાય હો. મેઘાણીએ બંદૂક ઊંચી કરી.
ચોરોના એકાંતમાંથી ઉઠેલા આવા નિર્ભય પડકારના નેપથ્યમાંથી એ કાઠિયાણી સાફો, મૂછો અને ઘેઘૂર આદમિયત દેખાણી. બહારવટિયાને વહેમ આવ્યો, આ પડકારો એકલા આદમીનો નથી, એકલાનું ગજુ પણ નથી. કાં તો આપણા જેવા મરજીવા ક્યાંકથી આ ગામને ટીંબે આવ્યા હશે, ગામે રોટલા ખવડાવ્યા હશે, પછી વાત સાંભળી ને એ જવામંદો લૂણ હલાલ કરવા જ ચોરે બેઠા છે. અને વળતી પળે એ બહારવટિયા પોબારા ગણી ગયા. લૂંટારા દૂર નીકળી ગયાની ખાતરી થતા મેઘાણીએ ચડાવેલો બંદૂકનો ઘોડો નીચે ઉતાર્યો અને બંદૂક ખભે મૂકી ગામના બીકણ આદમીઓની શાબાશી ઝીલવા કરતા એ સીમના શિયાળવા સાંભળવા સારા એમ માનીને મેઘાણીએ રાણપુર તરફ પગ ઉપાડ્યા. મોડી રાતે રાણપુર છાપાના કાર્યાલયમાં આવ્યા. અમૃતલાલ શેઠ આવી ગયા હતા. એમણે વાત પણ મેળવી હતી. મેઘાણીએ હસતા આવેલા જોઈને ખાતરી થઈ ગઈ કે ફતેહ મેળવી છે. તમે બહારવટિયાનો મુકાબલો કરવા ગયા તા કે? હા જી, શું કરો? મેઘાણી હસ્યા. ભાઈ, આવા જીવ સટોસટ સાહસમાં પડશો તો આપણા છાપાનું શું થશે? માનો કે તમે મુકાબલામાં ખપી ગયો હોત તો ખરું ને? મેઘાણીએ હસતા હસતા ઉમેર્યું, શેઠ, હું વાર્તાઓ મરદની લખું છું અને મારામાં એનો છાંટોય ન હોય તો એ વાર્તાઓ વાંચે કોણ? કદાચ ખપી જવાયું હોત તો સૌરાષ્ટ્રની રસધારમાં અવર કોઈ કલમે એક કથાનો ઉમેરો થાત. અને મેઘાણી હસી પડ્યા. સૌરાષ્ટ્રની રસધાર પણ હસી જ હશે ને? મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મેઘાણી.